Bharat અને પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે સુરતને કરાયું એલર્ટ. સુરતના દરિયા કિનારે પોલીસનું રાત્રે સર્ચ ઓપરેશન. સુરતના હજીરાના દરિયાકાંઠા વિસ્તારોમાં સુરક્ષા વધારવામાં આવી. મરીન પોલીસે બોટથી પેટ્રોલિંગ શરૂ કર્યું. Bharat pakistan વચ્ચે ચાલી રહેલા તણાવને લઈને હજીરાના દરિયાઈ પટ્ટી પર સુરક્ષા એજન્સીઓને તૈનાત કરવામાં આવ્યા. હજીરા, ડુમસ, ઈચ્છાપુરમાં 23 કંપનીઓ આવેલી છે. આ કંપનીઓને એન્ટ્રી ગેટ પર પોલીસનો સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે. તેવી જ રીતે ડભારી, ટેનાખાડી, મરીન, હજીરા, ઈચ્છાપુર, ડુમસ, ડ્રીમ સિટી અને સચિન જીઆઈડીસીના દરિયાના વિસ્તારોમાં સ્થાનિક પોલીસ અને મરીન પોલીસ પેટ્રોલિંગ કરશે. સુવાલીમાં એસઓજીને તૈનાત કરી દેવામાં આવી છે. Bharat pakistan યુદ્ધની સ્થિતિમાં સુરત કેટેગરી 1માં આવતું હોવાથી કલેક્ટર પોલીસના સંકલનમાં તૈયારીઓ શરૂ. આ સાથે રાતથી surat police એલર્ટમાં આવી ગઈ છે. એરપોર્ટની સુરક્ષા વધારી દેવામાં આવી છે. એટલું જ નહીં પણ રાત્રે નીકળતી તમામ ફોર વ્હીલર કારોની પોલીસે સઘન પેટ્રોલિંગ કરીને ડિક્કીઓ ચેક કરી હતી. Bureau report, Daily India TV, Surat.